નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. ખેડૂત મિત્રો, અગાઉ આપણે એક તલના બિયારણનો વિડીયો મૂકેલો છે, તેમાં તમે બધાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો છે, એટલા માટે હું તમારી સમક્ષ એક બીજો ઉનાળુ તલના બિયારણનો વિડીયો લઈને આવી ગયો છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રખ્યાત એવી મંતવ્ય સીડ્સ કંપનીના ઉનાળુ તલના સંશોધિત બિયારણની વાત કરવાની છે. ખેડૂત મિત્રો, મંતવ્ય સીડ્સ કંપની છેલ્લા આઠ નવ વર્ષથી સંશોધિત બિયારણ માટે પ્રખ્યાત છે. તે ખાલી તલના જ બિયારણ નહીં, પરંતુ કપાસના સંશોધિત બિયારણ, વરિયાળીના સંશોધિત બિયારણ, જીરુના સંશોધિત બિયારણ, એરંડાના સંશોધિત બિયારણ, બાજરીના સંશોધિત બિયારણ વગેરે પાકના તે સંશોધિત બિયારણ મળે છે. હવે ખેડૂત મિત્રો, આપણે મંતવ્ય સીડ્સ કંપનીના એવા ત્રણ સંશોધિત તલના બિયારણની વાત કરવાની છે. તો ખેડૂત મિત્રો, તમારે વીઘે અઢારથી વીસ મણનું ઉનાળુ તલમાં ઉત્પાદન લેવું હોય તો તમે મંતવ્ય સીડ્સ કંપનીની આ ત્રણ વેરાયટી ખૂબ જ અગત્યની છે. પહેલા નંબર ઉપર આવે છે મંતવ્ય એમ એસ પાંચ. આ વેરાયટીના છોડ સોટિયા પ્રકારના થાય છે અને આ છોડની ઊંચાઈ નેવુંથી એકસો પંદર સેન્ટીમીટર થાય છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આ મંતવ્ય સીડ્સ કંપનીનું મંતવ્ય એમ એસ પાંચ વેરાયટી છે. આ વેરાયટીના છોડમાં નીચેથી લઈને ઉપર સુધી સોથી પણ વધારે ડોડવા જોવા મળે છે અને શાખાઓ ઉપર એક જ જગ્યાએ ચારથી છ ડોડવા જોવા મળે છે. આ વેરાયટીના સફેદ રંગના આકર્ષક દાણા થાય છે અને તેલની માત્રા અંદાજિત ઓગણપચાસથી એકાવન ટકા હોય છે, જેથી ખેડૂત ભાઈઓને આ તલના બજાર ભાવ સારા મળે છે. આ વેરાયટી પંચ્યાસીથી પંચાણું દિવસમાં પાકી જાય છે. આ વેરાયટી તમે ઉનાળુ તેમજ ચોમાસું ઋતુમાં વાવેતર કરી શકો છો. ત્યારબાદ બીજા નંબર પર આવે છે કેશવ મંતવ્ય. આ વેરાયટીના છોડ ડાળીઓ પ્રકારના થાય છે. આ વેરાયટીના છોડમાં ચારથી આઠ ડાળીઓ જોવા મળે છે. આ વેરાયટીના છોડની ઊંચાઈ નેવુંથી સો સેન્ટીમીટર ઊંચાઈવાળો છોડ થાય છે. આ વેરાયટીના દાણા પણ સફેદ રંગના આકર્ષક થાય છે અને તેલની માત્રા અંદાજિત ઓગણપચાસથી એકાવન ટકા હોય છે. આ વેરાયટીની ખાસિયત એ છે કે પ્રત્યેક ડાળીએ શરૂઆતથી જ ડોડવા આવી જાય છે, જેના લીધે ઉત્પાદન પણ ખૂબ જ વધુ મળે છે. આ વેરાયટી લગભગ એંશીથી નેવું દિવસમાં પાકી જાય છે અને આ વેરાયટી તમે ઉનાળુ અને ચોમાસું બંનેમાં આનું વાવેતર કરી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબર પર આવે છે મંતવ્ય એમ એસ અઢાર.
આ વેરાયટીના છોડ પણ સોટિયા પ્રકારના થાય છે અને આ વેરાયટીના છોડની ઊંચાઈ સોથી એકસો દસ સેન્ટીમીટર થાય છે. આ વેરાયટીના છોડમાં એક શાખા ઉપર એક જ જગ્યાએ પાંચથી છ ડોડવા જોવા મળે છે. આ વેરાયટીના છોડમાં નીચેથી લઈને ઉપર સુધી સોથી પણ વધારે ડોડવા જોવા મળે છે. આ વેરાયટીના સફેદ રંગના આકર્ષક દાણા થાય છે અને તેલની ટકાવારી પચાસથી એકાવન ટકા જેટલી હોય છે. આ વેરાયટી એંશીથી નેવું દિવસમાં પાકી જાય છે. તો આ હતી ત્રણ વેરાયટી મંતવ્ય સીડ્સ કંપનીની સંશોધિત કરેલું તલનું બિયારણ. તો ખેડૂત મિત્રો, આ વર્ષ તમારે ઉનાળુ તલમાં સારું ઉત્પાદન મેળવવું હોય તો તમે મંતવ્ય સીડ્સ કંપનીનું બિયારણ જરૂરથી વાવજો અને આ વેરાયટીઓ તમને ખૂબ જ સારું એવું ઉત્પાદન આપશે. જો ખેડૂત મિત્રો તમારે આ બિયારણની ખરીદી કરવી હોય તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આ બિયારણને ખરીદી કરી શકો છો. અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું તમને મંતવ્ય સીડ્સ કંપનીનું એડ્રેસ જણાવી દઈશ, ત્યાં જઈને પણ તમે આ બિયારણની ખરીદી કરી શકો છો. ખેડૂત મિત્રો, મને આશા છે કે તમને આ વિડીયો ગમ્યો હશે, તો તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.